ચા પીવો.
અમુક તો અંધારાથી બે રહેતા.
હમ.
એ વાતો કરીને જાજુ પૂરું કરીને નાલું મારું નામ જરૂર સભાવાળું દુનિયા દેવ છું, ટોપો ભરાય તો મારા ભુવન પૂછો ના પૂછો, દોઢ નખાવો ના નખાવો, વગર દોઢે વગર ટોપે ટોપ પૂરું ના કરો તો મારું નામ જરૂર નહીં. હાય હાય સભાવાળો મારો ભગવાન મજા બોલતો હોય છે. જે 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 લાભીનો વાર્તો લઈને આવે છે એનું પૂરું કરીને હાલવા વાળી માતા છે. રહોડું હાલવું છે. કોઈ દાડો તારા ઘરે દૂધ બાજરી નહીં ખોટે. હું શીર ભવાની બત્રીસી માતા કું છું. હા, મજા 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 ના કરી આલું તો મારું નામ માતા નહીં. સભાવાળો પટેલ ખૂબ મજા. આબરૂ બોલીશું ને આબરૂ ના રાખું તો મારું નામ દેવું નહીં. સભાવાળો પેલા ભુવા ખૂબ મજા.
સંઘના વાજાની અમીર ગઢની માતા છું. એ સમય જો ઘડ્યું દાતર્યું અને એક દાડો બોલી હતી કે આ સમય આવશે તો ઘડ્યું આવશે અને આ મોરલ ન કવરાવું તો મારું નામ જેવું નહીં. ભાઈ, આ મોણા સાક્ષી છે. જયારે બે હાડવા વાળા આજથી અઢાર મહિના પહેલા પાંચ જ માણસો હતા અને પાંચ માણસો હતા. એ દાડે હું માતા બોલી હતી કે આજ મારી ઈટ ના મારતા, આજ મારું શીખ આમ હાથ અધર કરજો, ઊભી હોય અહીંયા હાથ અધર કરજો. એક સેવક ગણજો, એક જ હાથ કરજો એટલે ગણાય હો રે, નકર ડબલ વાર ગણાય થાય. ત્રણ ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પચો પંદર, ત્રણ ચોક અઢાર અને ત્રણે સીધું એકવીસ. ભાઈ, જગતમાં જેવું છું, દુનિયામાં માતા છું. પાછળની ત્રણ ઊભી થઈ એમાં ગરધણી લીધાવણી આવી છે એટલે મેં ગણી નાખી, નકર છવી થાય છે. એમાં ત્રણ એવી છે ગરધણી હારે નહીં આયા હોય એવી ત્રણ હાથ અધર કરો દીકરા વાળી હો. હા, એવી ત્રણ છે. દીકરો મોગવા આવી છે પણ ગરધણી હારે નહીં આવ્યો. આવું હું શેર મોની બત્રીસી માતા કુછ લ્યા. એક હાથ છેલ્લે ઉછળ્યો ને બે હોય છે, ઈયન મેં ગણી નાખી. સભાવાળું, હા, આ એકવી એકવી બેઠી છે અને એકવી એકવી ને લખવું એટલે લખી નાખશું. ચૌદ મહિનાની ધીજ મારીને બોલું છું ભાઈ. આ તો મોરાનો પ્રસાદ છે કે ટોળામાં બોન વેટાઈ જાય ને મળી જાય તો એકવી એકવી વાર્તા કરીને આવી છે અને એકવી એકવી ને ચૌદ મહિનાની ધીજ મારું છું. ચૌદ મહિનાની ધીજ મારીને એવું કહું છું કે ચૌદ મહિને ચૌદ દાડે એકવી એકવી ના ખોળા ભરીને દીકરા ના આલું તો મારું નામ જવું નહીં લે. ભાઈ, એમાંથી ત્રણ બાઈઓ એવી છે, બીજું ઘર કરેલું છે, ખાલી હાથ અધર કરજો, બીજું ઘર છે. હા, ત્રણ બાઈઓ એવી છે, એક હાથમાં એવું છે ને બે ચેડે થયા. એ ત્રણ બાઈઓ છે. વેળાએ હું ઝાપડી કહું છું કે બીજું ઘર કર્યું, સુખવારો નહીં પડે, દીકરો નહીં, પણ એક ની બે બે લાલુ તો મારું નામ ઝાપડી મિલ્યા. સભાવાળું.